હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. આજે દત્તાત્રેય જયંતિ, દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય માતા અનસુયા અને અત્રિના ત્યાં આજે દત્તાત્રેય ભગવાન રૂપે, ગુરુ રૂપે અવતરણ થયું, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયની શક્તિઓ સમાહિત થઈ. આપણા બધાનું સદભાગ્ય છે કે ગરવો ગઢ ગિરનાર અને એમાં સિદ્ધ ભૂમિ એવી ગિરનાર સાધના આશ્રમ દત્ત ચૈતન્ય ધામ, ત્યાં આજે પંદર અગિયાર પિચોતેરના દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય આઠ વાગે સાંજે મહર્ષિ પુનિતાચાર્યજી પૂજ્ય બાપુશ્રીને થયેલું. એમને પ્રત્યક્ષ મળેલા અહીંયા અને લોક કલ્યાણ માટે વરદાની મંત્ર હરિઓમ તત્સત જય ગુરુદત્ત પ્રદાન કર્યો, જેના માધ્યમથી આજે દેશ પરદેશમાં લોકો યોગ, ધ્યાન અને સહજ સિદ્ધ યોગનું કાર્ય કરી રહ્યા છે. દેશ પરદેશથી લોકો ગિરનારની ગોદમાં આવે છે અને તેની સાથે ગિરનાર અને ગંગા, ગંગા કિનારે પણ ત્રિમૂર્તિ ગુરુદત્ત સેવા ટ્રસ્ટ કયો કે ગિરનાર સાધના આશ્રમ કયો, તેની સરસ મજાની એક બ્રાન્ચ છે જે ગંગાજીની ગોદમાં હરિઓમ તત્સત જય ગુરુદત્ત મંત્રની ધૂની ધખાવે છે. અને એ એક ઇન્ટરનેશનલ હબ છે ઋષિકેશ, કે જ્યાંથી આ મંત્ર હવે સાંજે સોશિયલ મીડિયાનો પણ આ શરીરથી પ્રવેશ છે, એટલે વેબસાઇટ, ઇન્સ્ટા, યુટ્યુબ ઇત્યાદિના માધ્યમથી દરેક સાધકોને, મુમુક્ષુ જીવને અથવા તો જેમને ધ્યાનમાં, યોગમાં પોતાના પ્રોબ્લેમ સોલ્વ કરવામાં રસ હોય તેના માટે હવે આ ગિરનારની ગોદથી ગંગા કિનારે આ પ્રવાહ શરૂ થઈ રહ્યો છે. આપ સૌ પણ હંમેશા ગિરનાર પધારો, દત્તાત્રેય જયંતિના ઉત્સવનો લાભ લો. અને મારો એક જ સંદેશ છે, જયંતિ ઉજવશું, બર્થડે ઉજવશું, રામનવમી ઉજવશું, પણ જ્યાં સુધી પ્રતિદિન પંદર વીસ મિનિટ એ પ્રભુનું ધ્યાન નહીં કરીએ ત્યાં સુધી બધું જ એટલું બધું ફલદાયી નહીં રહે. તો મારું એક સંદેશ છે, પ્લીઝ ધ્યાન કરો, ધ્યાન કરો, ધ્યાન કરો. પંદરથી વીસ મિનિટ પોતાના ઈષ્ટ અને ગુરુનું ધ્યાન કરીએ અને આપણા જીવનને, આપણી ઉર્જાઓને એટલી બધી પોઝિટિવ બનાવી અને ખુશહાલ આનંદમય જીવનમાં પ્રવેશ કરીએ. પ્રણામ, નમસ્કાર, હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, ઓમ નમો નારાયણ.
આજે જ્યારે સુવર્ણ જયંતિનો અનેરો ઉત્સવ ગિરનાર સાધનાશ્રમમાં, સિદ્ધોની ભૂમિમાં પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય બ્રહ્મર્ષિ પુનિતાચાર્ય મહારાજની આ પાવન તપોભૂમિમાં જ્યારે પચાસમી સુવર્ણ જયંતિ ઉત્સવ ખૂબ જ રંગે સંગે ઉજવાઈ રહ્યો છે. આજે પૂર્ણિમાનો દિવસ, દત્તાત્રેય ભગવાનના પ્રાકટ્યનો પણ દિવસ અને અમને બધાને ધ્યાન, ધારણા અને સમાધિ સુધી પહોંચાડનાર અમારા પરમ શ્રદ્ધેય ગુરુદેવ બ્રહ્મર્ષિ પુનિતાચાર્યજી મહારાજના સાક્ષાત્કારનો દિવસ અને એની સુવર્ણ જયંતિનો આ એકદમ શુભ અવસર પ્રસંગે આ પુનિત આશ્રમમાં સુંદર મજાનો પ્રસંગ આપ જોઈ રહ્યા છો. હજારો લોકોની હાજરીમાં, હજારો લોકોને જીવનનો પથદર્શક અમારો આ મંત્ર, પ્રાકટ્ય મંત્ર, સ્વયં દત્ત ભગવાને પોતાના સ્વમુખેથી અમારા ગુરુ પુનિતાચાર્યજી મહારાજને હરિઓમ તત્સત જય ગુરુદત્ત મંત્ર આપેલો. એવો આ સુંદર શુભંગ સમન્વય પ્રસંગે અને પૂજ્ય પુનિતાચાર્યજી મહારાજના અસ્થિઓનું પણ આજે અહીંયા પ્રસ્થાપિત કરવાનો શુભ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. દત્ત જયંતિ પણ છે, ભગવાનનો પ્રાકટ્ય દિવસ પણ છે અને અમારા હરિઓમ તત્સત જય ગુરુદત્ત મંત્રનો પણ પ્રાકટ્ય દિવસ પ્રસંગે અમારા પથદર્શક પુનિતાચાર્યજી મહારાજના પુણ્ય આશીર્વાદથી અને પરમ શ્રદ્ધેય મૈયાશ્રીની હાજરીમાં આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો પૂજ્ય દેવેશજી, પૂજ્ય ડૉક્ટર ઉમાજી અને પૂજ્ય અમારી પ્યારી મૈયાશ્રીની હાજરીમાં આ સુંદર સમન્વય શુભંગ સુંદર પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. ત્યારે હું બધાને ખૂબ હૃદયથી હરિઓમ તત્સત જય ગુરુદત્ત કહું છું.